ડીસામાં રામનગરમાં મકાન ભાડે રાખીને ડ્રગ્સ હેરાફેરી કરતા યુવકને SOGની ટીમે ઝડપી પાડ્યો છે અને તેની પાસેથી ડ્રગ્સના જથ્થા સહિત 1.13 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સની હેરાફેરીની ખૂબ જ ફરિયાદો ઉઠી રહી છે, જેને પગલે પોલીસે ખાનગી રાહે તપાસ શરૂ કરી છે. તે દરમિયાન SOGની ટીમને ડીસાના રામનગર વિસ્તારમાંથી હેરાફેરી થતી હોવાની માહિતી મળી હતી, જેથી પોલીસે રામનગર વિસ્તારમાં આવેલ એક મકાનમાં અચાનક તપાસ કરતા ડ્રગ્સના જથ્થા સાથે એક યુવક પકડાઈ ગયો. યુવકની પૂછપરછ કરતા તે સુઈગામના કુંભારખા ગામનો વિપુલ ગંગારામ વણોદ હોવાનું જણાવ્યું, જેથી પોલીસે તેની પાસેથી 18.27 ગ્રામ ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો અને તેની પાસેથી ત્રણ મોબાઈલ સહિત કુલ 1.13 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. જ્યારે યુવકની અટકાયત કરી આ ડ્રગ્સની હેરાફેરીનું નેટવર્ક પકડવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી. ઉલ્લેખનીય છે કે ડીસામાં ડ્રગ્સની હેરાફેરી વધી રહી છે અને યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવીને બરબાદ કરનારા આવા તત્વો સામે કડક કાર્યવાહી થાય તેવી લોકોની માંગ ઉઠી છે.